તો રફતારનો કહેર સર્જનાર નરાધમ હિતેશ પટેલના ઘરે ગુજરાત ફર્સ્ટની ટીમ પહોંચી. ગાંધીનગરના સેક્ટર 5B ખાતે હિતેશ પટેલ રહે છે. સેક્ટર 5 ખાતેના ઘરમાં હિતેશ પટેલના માતા પિતા, ભાઈ ભાભી હાજર છે. નરાધમ હિતેશ પટેલની કરતૂત અંગે પરિવારજનો કંઈ પણ બોલવા તૈયાર નથી. નરાધમ હિતેશ પટેલને ઘરેથી ઘણા સમય પહેલા કાઢી મૂક્યો હોવાની પણ વિગતો મળી. હિતેશ પટેલ અગાઉ પણ ગુનાહિત ઇતિહાસ ધરાવતો હોવાની પ્રાથમિક વિગતો છે.
ગાંધીનગરના રાયસણમાં અકસ્માતની હારમાળા સર્જનાર નરાધમ હિતેશ પટેલ ગાંધીનગરના સેક્ટર 5Bની અંદર રહેતો હતો. હાલ અમે તેમના ઘરે છીએ. માતા પિતા અને ભાઈ ભાભી સાથે આ હિતેશ પટેલ ગાંધીનગરના આ માતૃછાયા સેક્ટર 5B ખાતેના મકાનમાં રહેતો હતો. પરિવારજન હિતેશ પટેલની આ કરતૂત અંગે કંઈ પણ બોલવાનો ઇનકાર કરી રહ્યો છે, પરંતુ ગુજરાત ફર્સ્ટને માહિતી મળી છે કે હિતેશ પટેલને પરિવારજનો તરફથી અગાઉ તરછોડી દેવામાં આવ્યો હતો. હિતેશ પટેલને ઘરેથી કાઢી મેલવામાં આવ્યો હતો, કારણ કે આ નરાધમ અકસ્માત સર્જનાર હિતેશ પટેલ જે છે તે અગાઉ એનડીપીએસના કેસમાં પણ અગાઉ પકડાયો હતો. તે પ્રકારની પ્રાથમિક માહિતી મળી રહી છે અને આ પ્રકારની કરતૂતો અગાઉ પણ હિતેશ પટેલની માલુમ પડી છે અને આ પ્રકારની કરતૂતોથી ત્રસ્ત આવીને પરિવારજનોએ હિતેશ પટેલને ઘરમાંથી કાઢી મેલ્યો હોવાની પણ માહિતી પ્રાથમિક રીતે પ્રાપ્ત થઈ રહી છે. હિતેશ પટેલે લગ્ન નથી કર્યા, મેરેજ નથી કર્યા. તે માતા પિતા અને ભાઈ ભાભી સાથે અહીં રહેતો હતો. પરિવારજનો સાથે વાત કરવાનો અમે પ્રયાસ કર્યો, પરંતુ આ અકસ્માત સર્જનાર નરાધમ હિતેશ પટેલ વિશે કંઈ પણ કહેવા માટે પરિવાર તૈયાર નથી. પરંતુ ગુજરાત ફર્સ્ટને માહિતી છે કે અગાઉ આ પ્રકારની ગુનાહિત ઇતિહાસ હિતેશ પટેલ ધરાવે છે અને તેના ભવ્ય ગુનાહિત ઇતિહાસના કારણે જ પરિવાર પણ તેનાથી ત્રસ્ત હતો અને તેને ઘરેથી બેદખલ કર્યો હતો. કેમેરામેન મનીષ દવે સાથે નિકુંજ જાની, Gujarat First, ગાંધીનગર.